તો આવડો આ મને રાઈતે એમ કે છે ઈ કે ધમકી મારે છે ગય રૂધી મને કે તું આમનો મઈ જા આ ઈ કે શું વઈ જા એમનો મઈ જા છૂટુ નત કરું મને કે છે તો હું તમને હું કહો છું ખબર છે તમારે આરા કોઈ કોન્ટેક હોય ને અ એ તો તમે આમાં એવું છે કેટલા દી કેટલા દી થયા કેટલા દી થયા ઘરે ન થાયો કહી દો તમને આપડે આપણે હાઈ ની આઈઠમ નોતી અ સવાર નો વૈ ગયો છે હજી ઘરે નથી આવ્યો અને પાછો ગણપતિ નું ક્યારે હતું વિસર્જન નું આગલે દિવહ અડધી કલાક આવીને વૈ ગયો છે ઘરે હજી હે હવે એટલા આવે છે ને અડધી કલાક આવી ને બાદ વયો જઈશ અને આપણે હાઇતમ હેઠમ ઉપર છોકરી એ કપડા પહેરા તા ને તો જેમ ફાવે એમ છોકરી ને ટચ કરતો તો હવે તમને સાચું કહું હું તમને કહી દઉં ને લોન લીધી હે ને તો ઈ લોકો એને ઘરે ગોતા ગોતા આયવા હતા તો ઘરે જ નથ આવતો એમાં શું કે એ તમારે થોડુંક એના માટે કરવું પડશે કે હા એને થોડુંક હવે એમાં શું છે કે હવે આટલા એ આગળ હાલે એમ છે કે નથી હાલે એમ તમારું ઘર? તમને કહી દઉં મારા મારા ખોડિયારમાં ના હો આની એરે ઘર હાલે એમ નથી બરાબર સમજી ગયા તમે હા હું આપની સેવા કરી શકું? હવે તમે એક કામ કરો હવે છે ને તમે ક્યાંય ઠેકાણું હોય ને તો મને પાર પાડી દયો મારે ક્યાંય અવળી લાઈન નથી મારે તમારી ઉપર વિશ્વાસ કમ કેમ બેઠો ખબર જય ભીમ જય ચોધાન મિત્રો આજના સમયમાં જમાનો કેટલો બદલાઈ ગયો છે કે કાજલબેન પટેલે મંચુખભાઈ રાઠોડને ફોન કરીને કહે છે કે મારા પતિએ સાતમ આઠમ દિવસ ના ગયા છે હજી સુધી તે ઘર આવતા નથી અને તે દારૂ પીને બારોબાર રખડે છે અને મને કહી કહે છે કે તું તું તારી રીતના તારે જે કરવું હોય તે કર અને મને ઘર ચલાવવા માટે તમે અંકિતભાઈ કે મનસુખભાઈ બોલો હું મનસુખભાઈ બોલું એ કાજલ બોલું બોલો તમે નતો વિડીયો મૂક્યો રસિકભાઈ

એ આમાં એવું હોય ને પૈસા માટે ઓલા કોના ના સેન પેરીને આવું બધું કરી લે એમ કાની પૈસા નીકળશે હા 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 એટલે હાલ તો હવે તમે વિડીયો મુક્યો ને પછી તો એને ઓલું બધું જે ખેલ નતો કરતો સેનો ખેલ કરતો તો હા એનો દોસ્તાર ને ઘરે લઈ આવતો નંબર આપતો એટલે તમારે ઓલા કઈ ચાર ચાર પાંચ વખત તમને ક્યાંક બીજે પૈન આવી દીધા પૈસા લીધા એ બેન ને હા હા મન આ નથી લેલું કેસ બધાય રામોદમાં માં હા એની ભાણકી કાજલ હવે હા હા યાદ આવી ગયું હા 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 આવ્યું એટલે મારી વાત સાંભળો મારા પપ્પા બોલતા નથી હજી હે હ તો આવડો આ મને રાઈતે એમ કે સે ઈ કે ધમકી મારે છે ગાયરું દે મને કે તું આમ નમ વઈ જા ઈ કે ક્યાં વઈ જા એમ નમ વઈ જા છૂટું નથ કરવું મને કેસ સે તો હું તમને હું કવ છું ખબર છે તમારે આરા કોઈ contact હોય ને હે તો તમે આમાં એવું છે કેટલા દિ કેટલા દિ થયા ઘરે નથી આયવો કઈ દઉં તમને આપડે હાયટમ હાયટમ ની નોતી હવાર નો વયી ગયો છે હજી ઘરે નથી આયવો અને પાછો ઓલો ગણપતિ નું ક્યારે હતું વિસર્જન નું આગલે દિ અડધી કલાક આવીને વયી ગયો છે ઘરે નથી આયવો હજી હે હવે આટલા દી આવે છે ને અડધી કલાક આવીને વયો જઈશ બરાબર બરાબર અને આપડે હાયટમ હાયટમ ઉપર છોકરી એ કપડા પેરા તા ને તો જેમ ફાવે એમ છોકરી ને ટચ કરતો તો

હું હું આપની સેવા કરી શકું હવે તમે એક કામ કરો હવે છે ને તમે કે ઠેકાણું હોય ને તો મને પાર પાડ દયો મારે ક્યાંય અવરી લાઈન નથી મારે તમારી ઉપર વિશ્વાસ હું કમ બેઠો છે ખબર છે આપણે મારા અમારા મેવાસા ગામ નો રહ્યું ત્યાં એ બિચારા બે ત્રણ ભાઈ રહ્યા ને તમારા રોજ વિડિયા જોવે છે એટલે મને કે ઈ માણા રેડી છે કે તમે એક કામ કરો ઈ મનસુખ ભાઈ ગયો પાર પાડ દઈએ કે તમને કે બિચારા કે

હા અને અને એને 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 હુ છે ખબર છે કે આવડી હશે ને જો રેવું હોય ને મને કે તો સમાધાન કર નાખ ને નો રેવું હોય ને તો આમ નેમ વયી જાય કે મને કે અને વયી જા ને જો બીજે ઘર કર્યું ને તો કે માંડ નાખું મને કે કાઈ વાંધો નહી અત્યારે તમારે બાળકો શું છે આપણે એક રિયા એક દીકરી છે હા એ તો તમને બહુ યાદ કરે મને કે છે કે આ મુકયું ને હારું કર્યું અત્યારે મને કેતી હમ તમારી દીકરી કેટલી છે મારે આઠ વર્ષની ની આઠમું બેઠું પાંચમાં મહિનામાં કઈ વાંધો નહીં ભણાવજો હા અને ભણવા ભણવાનું ચાલુ છે ભણવા અરે ના ના છોકરી બી ગઈ છે હમણાં મેં સાવ હાર આવ્યા હતા સાયતો મહિના પહેલા તો હું રસોઈ કરું છું બપોરે અને છોકરી ને તેડવા ગયા તો રિયા ને કે છે કે તાર માને મારી નાખ દઉં છે હવે મારી વાત સાંભળો આમાં શું છે હા બેન દારૂ બારૂ પીવે છે તમારા ઘરવાળા દારૂ પીવે છે બધું ખાય છે મેં તમને તે દિવસે નહોતું કીધું મટન બટન બધું ખાય છે.

કાઈલે સોળ દિવસ થાય ઓલા ઓલા નઈ ઓલા મંગળવાર રાતે એક વાગે મેં ડેલી ખખડાવી તમાર પપ્પા ની ક્યાં રહે છે મારા પપ્પા આપણે મારા ઘર ની આગળ આમ દસ મિનિટ થાય ઠીક ઠીક એ જો તમને કહું ગોંડલ ચોકડી થી હુડકો ચોકડી આવો ને તમે હા એટલે વચારે ઓલું લીજત પાપણ ક્યાં આવે છે મોટું કાચ નું હા આ તો એની આ બાજુ માં કોપરી છે અને હા બેન એવું લાગે તો તમે મહિલા police માં અરજી આપી દો ને એટલે એ તો એને બધું એ બધું કરી લીધું એક તો આઈ પૈસા નથી અને બસો રૂપિયા ભાડું આઠ વાર જઈ આવી police station મહિલા police માં હા એ પછી આ રોજ નું થાય ને એટલે પોલીસ પછી હું થાકી જાય કેમ કે એકાદી આદી બનાવ છે ને એકાદી વાર હોય તમે રોજ પોલીસ station માં ફરિયાદ કરો એટલે પોલીસ તમારે થી ત્રણ પોકારે હા તો તેડી તમે નોતું કીધું કે આ બધું police વાળા કઈ નો કર દે તમે જ નોતું કીધું આપડે તમને ફોટા પાડો

મન કે હું ચોટીલા તમને આમાં રેકોર્ડિંગ હતું ને હમણાં ઓલ્યો કયો મને કેસ હું ચોટીલા ઈ કે શું ઈ કે મે બોલો હું ઈ કે જોવડાવા ગયો છું કે તમને એમ કેતો તો હું જોવડાવા નથી જાતો બોલો જો આવું તમારી એર ખોટું બોલ્યો છું હા અને હમણાં તમને કહી દઉં ખોટું નો લગાડતા બાપ માની ને વાત કરું છું તમને હમણાં આપડે હાય તો મેં ઠમ પેલા આવ્યો હતો ને કાર્ય તો કઈક દવા લઈને આવ્યો મને કે દવા પીન પી નો પીધી ને મોઢા ઉપર ચાઉલ લઈ રહ્યો હવારમાં બોલો સારું હવે થોડુક adjust કરી ને થોડુક setting કરી નાખો એટલે પતી જાય નઈ પણ આમાં કોઈનો કોઈ મોટા કોઈ કઈ કોઈ નો હાથ જ નથી એના મમ્મી પપ્પા ને મેં શું કીધું ખબર છે ફોન કર્યો તો ચાર પાંચ દિવસ પેલા મેં કીધું હાલો મારો વાંક છે ને કે કા મે કીધું હાલો મારો વાંક છે તો અમે બધા meeting કરો હાલો તો એ કે તમે ક્યાં કઈ થી તમારો વાંક છે તો મેં તમે એક રીતે બધા મને મારો હો તમે મને ગાળ્યું દો છો હે તો તમે આ કાલ સવાર મને કઈ થઇ જાઓ આ છોકરી નું શું થાય મેં કીધું

તે ન્યા અમારે ઓલા બીજા સ્વામિનારાયણ બધા છે ને અમાર પટેલ જ મામાની ની એ હમણાં હું આયવી તી આપડે તમે video ક્યારે મુક્યો હા તે પેલા જ હું આયવી તી મામી એ કીધું ઈ કે તાર મામા એ કીધું છે ભલે ઈ છોકરી ને આટલી વાર થયું ઈ કે અહીંયા આવતી રે એમાં થયું હું ખબર તમને હે આ મારા પપ્પા ને મારા હગા વાળા કોઈ સબંધ કરાવે ને તે મારા પપ્પા એ contact કરી મસ્કા મારી નંબર number લઇ લે અને પછી હું કર ખબર સે હરી ને હારી કરે

કે હમણાં હું આવી હતી પંદર વીસ દી ઉપર થયું તે રસિક મામા એ કીધું મને કે કે કાટલી કે સેજુ સેજુ હેર વાત થઈ છે ને એને એમ કીધું હી કે કાડલી નું બધું સાચું પડ્યું હી કે અલા માર પપ્પા ના ઘર હું કામ ભાંગ્યા ખબર છે એમાં હું ત્યાં મારી મમ્મી નો ખાટલો ગયો ને બહુ પૈસા ગયા સમજી ગયા તમે એટલે એને એમ હતું કે આને આમ કરું ને તો પછી હજી અત્યારે મારા બાપ એ રાખી ને બેઠો છે ગોંડલ મારો બાપ અત્યારે બીજી રાખી ને બેઠો છે ગોંડલ આપડે ઓલું ક્યાં આપડે વચ્ચેડા નો વાડો ક્યાં હે ત્યાં અમારા બીજા અમારા બાપુજી ના છોકરા ને રયા ને યાદ માં જઈ સમજી ગયા એ મને કીધું કે કાટલી ફોન આયવો મને કે તાર પપ્પા લઈને બેઠા છે કે મેં મારા મમ્મીએ કીધું તું મને કે એને પેલે થી આ ધંધા કરે જ છે તમે તમારા પૂરતી વાત કરો કેમ કે એનું કારણ છે કે આવું પણ એમ નહી તમને તમને એમ થાય ને કે આ દીકરી ને આટલી વાર થયું એ મારે અવરી લાઈ ની નથી કે માનશો તમે

એની મારી માથે આવી ખોટી ફરિયાદ કરી મતલબ પૈસા માટે પૈસા માટે ને લીધી હવે શું છે કે જે એક સ્ત્રી હું માણસ થોડુંક ઓલું થાય કે લીલાવા હુકો બરે એમ માણસ છે ને એને થોડું ઓલું લાગે પણ હવે ઈ કરવાથી કઈ એને મહાન ન બને માણસ થી એની પોતાની ઘટે શું થાય

એ ઈ રોડ ઉપર પછી મારા આશ્રમ આવ્યો સંત આશ્રમ ત્યાં અનાથ માણસો છે એવું છે એ નથી ખબર કઈ મને અને ગૌશાળા છે ત્યાં ગાયો ને એવું બધું સેવા સાકરી સેવા પૂજા કરો ને તો પણ કેમ કે આ રૂપિયા આટલું દઈને માણસ છે ને પોતે પોતાની મર્યાદા મૂકી દીધી છે હું કહી અને મારે તો તમને કહી દઉં તમને કહી દઉં આ પહેલી વાર છૂટું કર્યું ત્યાં અને રિયાન રિયા ને છૂટું કર્યું ને બે બધું તો એને આઠ થયા ને એ મારી પાસે કઈ છે નહીં બધું મારા પપ્પા પાસે છે કઈ વાંધો નઈ બેન હવે એમાં છે ને તમને એવું સારું ઠેકાણું હશે તો અમારા મિત્ર સર્કલ કઈક ઓળખીતા હશે ને ત્યાં તમારું ગોઠવી જશું અને થઈ જશે બરોબર પટેલ સમાજ માં છે એક છોકરો છે અને એને ઘર ની ખેતી છે સારું છે હું એમની વાત કરી પછી આ અમે કાર્ય કરો જે વાત કરે પછી ન્યાય તેમ પીડો ને એવું કઈ નઈ હોય કોઈ પણ જગ્યાએ ગોઠવશો તો ખેતી હોય તો એના ખેતી કામ કરવું પડે હા તે ઘરે રાંધી દેવું કરવું પડે સેવા કરવી ઈ બધી વસ્તુ માં પછી હું થાય કે આઠ આઠ દસ ઘર થાય પછી તોય આપડે સ્થિર નો થાય એટલે જગત છે ને એ વાત નહીં કાઢો હા કેમ કે તમે સમજી ગયા કેમ કે કોઈ પણ વસ્તુમાં જો અમે મારું ઘર નું બાંધ્યું છે તો મારા ઘરે હું ખાઉં ચોખા ખાવાનું ખીચડી છોકરા બધું છે તો હું તકલીફ નહિ પડે નો પડતી હોય પડતી જ હોય પણ અમારે તો એવું છે કઈ દઉં તમને હા આ અત્યાર પાછો હમણાં એક દી મને કે તાર બાપુ ઉપર કેસ કરી મને કે ઈ એ બધું એવું તો બધું હાલ્યા કરે એમાં કેસ કઢાવા કરે જો મારે સાંભળો હવે એ જે જેના સ્વભાવ હોય ને એ નો સુધરે,

એ બધાય હું જાઉં ને એટલે બધા મને ઘરે લઈ જાય છે ચા પાણી પાઈ છે મને કે તારા પપ્પા જેવા છે એટલે કેને કેવું હૈ કે કાઈ વાંધો કાઈ વાંધો જે હોય તે પણ હવે આપડા ઘર નો પરિવાર છે તે દેવશી મામા ને એના પપ્પા ને લગભગ પાત્રીસ ચાલીસ વર્ષ થયા એ બેહી ને વાંધો જ છે હા હોય હવે પણ હવે એમાં એવું છે કે બેન હવે જેને આપડે જન્મ દીધો એને નવડા પડે કે આપડે હવે

હા જે લોટા નો તલવાર બનાવે ને એ તલવાર એને ને નહી માર નાખ હા એ તો હા બનાવનાર વ્યક્તિ હોય હથિયાર ઘડનાર વ્યક્તિ હોય એ હથિયાર એને નો લાગે એવું નો હોય એને લાગી જાય એમ આ બધી વસ્તુમાં સમજણ ફેર છે થોડુક એમાં સુધારો લેવાનો બને ત્યાં સુધી હારા માણસ નો સંગ કરવાનો સારા ભેગા બેસો એટલે તમારી વિચારસરણી છે ઈ મહાન હોવી જોઈએ. માણસ કોઈ જિંદગી ખરાબ નથી ખરાબ છે ને વિચાર ખરાબ જીવન ક્યારે થાય કે જેનો વિચાર ખરાબ થાય પછી આ શરીર એવા વિચાર વાયુ ઉત્સર્જિત થાય ખરાબ એટલે આપડે સારા માણસ ભેગું બેસવાનું સારા માણસ નો સંગ કરવાનો કોલસા નો સંગ નહીં કરવાનો નકર કાળા થાવ એ તમે કહી દઉં તમને મારો શું છે ખબર નથી નો હોય ને તો હું પાણી પીવું ને એક પડીકું ખાઈને પાણી પીને ને જાઉં અને કોઈનું નામ નહી લેવાનું અને કોઈનો વિશ્વાસ નહી કરવાનો કોઈની ગાડીમાં હું નો બેસું તમે મને સમજો કઈ વાંધો નહી અમારી તો બેન ફરજ બને છે કે તમે અમને ફોન કરો સમજવાનું હા અમારે તમને સારી સાચી સલાહ દેવી જરૂરી છે એ આ લોકો એ તમારો દીકરો પંખો કરે એટલે એમાં થોડું હા કઈ વાંધો નહી હવે થોડું કેવું હશે તો તમારા ઘર વાળા ફોન કોઈને કરવો છે કોઈને ને કેવું છે તો કેવડાવી દો અને તમારું થાય છે કે ખાલી તમારા ગોઠવણ પુરતો જ ફોન કર્યો છે

કે પ્રકાશભાઈ આ કોણ છે તો હું ભાઈ ખબર છે કે મારું કોક નથી કે એને કોક મળવા આવે છે અને હા અને તમને એક વાત ખોટું ન લગાડતા અમે માં ગયા તો મને કઈ ખબર નહિ ને મને એમ કીધું કે જેતપુર કે રિયા દત્તક ને તો લગ્ન કરવા પડશે કોર્ટ માં તો કઈ તારીખ ને કહું કઉ બે હજાર સત્તર ઓલે સાલ બે હાજર સત્તર ની સાલ નહી હજી રિયાનો અઢાર માં તો જલમ થયો છે

હા એના જેવું આ સમજી ગયો એટલે એ બધું આપડે અત્યારે રૂપિયા દેતા બધું થાય પણ કાજલ બેન થોડુક એમાં adjust કરજો પછી એવું ઠેકાણું સારું હશે ને તો હું તમને ring કરાવડાવી તમારું ક્યાંક સારું ગોઠવી દઈશું પણ હવે ઘર બાંધી લેજો અરે બાપા મારે આની હારે છ વર્ષ આ સહન કરું છું હજી આઈ ઠમને થી મેં શું સમજાવ્યા ખબર છે હા સવારે અમે બે સવાર ચા પીતા તા ને મેં કીધું ઉભા રહ્યો તમારે ઘર આખું છે ને મારે તો આખું ચાલો તો તમે હે ને આ ધંધો મૂકી દો આઈસર નો તમને લાદી ચોટાડતા આવડે હે ને તમે તમે કયો એટલા માં ટિફિન તમે કયો રસોઈ તમને માં બધું રસોઈ કરીને ટિફિન માં ભર દઉં અને મારો નિયમ ખબર છે આ લઈ દો તમે મને આમ કરતા નથી ખાઈ જે માણસ જણ ઘરે આવે એને ચા પાણી પાય નાય અને પછી આ ફ્રેશ થાય હાઈ જમી લઈ પછી આપડે એને જી વાત કરવી ની કરાય પણ આનામાં જ કઈ નથી એટલે મારે શું કરવું કયો તમે

મિત્રો પૂરો ઓડિયો સાંભળ્યો આજ આજના સમયમાં કોઈ પણ માણસને એક શક્તિ કરવાની એક લિમિટ હોય છે કાજલબેન હારે તો એના બધી માનસિક ત્રાસ કરે છે આપે છે અને બાર દારૂ પી અને માંસ મટન ખાઈને બહાર રખડવું છે અને ઘરે પણ રૂપિયા આપતા નથી તો એકલા કાજલબેનને કેવી રીતના ઘર ચલાવવું આજલબેનને હવે કોઈ પણ સારા મૃત્યુ સાથે લગ્ન કરી લેવા છે અને આની સાથે છૂટું કરી નાખો છે તો તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને આવા અવનવા વાયરલ કોલ રેકોર્ડિંગ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો